નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની જે સ્વાધ્યયન પોથીનો ભાગ બે છે તે ભાગ બેની અંદર હિન્દી વિષયનો જે પાઠ નંબર ચાર આપેલો છે, સોચ અપની અપની, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની આ જે સ્વાધ્યયન પોથી છે તે સ્વાધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને સ્વાધ્યયન પોથીના સોલ્યુશનના વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી અને મેળવી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે હિન્દી વિષય સ્વાધ્યયન પોથી પાઠ નંબર ચાર, સોચ અપની અપની. એમાં પ્રશ્ન નંબર એકમાં કહ્યું છે કે સહી વિકલ્પ ચુનકર બોક્સ મેં સહી કા નિશાન કીજીએ. તો અહીંયા આપણને એક સરસ મજાનું ગામડાનું ચિત્ર આપવામાં આવેલું છે. આ જે ગામડાનું ચિત્ર છે એના ઉપરથી આપણને અહીંયા કેટલાક પ્રશ્નો પૂછેલા છે. તો જોઈએ આપણે પહેલો સવાલ, ચિત્ર કિસ સમય કા હે? તો જવાબ આવશે સુબહ. બીજું, ચરવાહે કે બિલકુલ નજદીક મેં કોણ હે? તો જવાબ આવશે ગાય. ત્રીજું, લડકિયા ક્યાં કર રહી હૈ? તો જવાબ આવશે તિતલી કે પીછે દોડ રહી હૈ. ચોથું, સૂરજ નિકલને પર પક્ષી ક્યાં કર રહે હૈ? તો જવાબ આવશે દાના ચૂગ રહે હૈ. પાંચમું, ચરવાહા ક્યાં કર રહા હૈ? તો જવાબ આવશે ગાય ચરા રહા હૈ. ચિત્ર મેં કિતને ઘર હૈ? તો જવાબ આવશે પાંચ. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યયન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તે નવી સ્વાધ્યયન પોથીના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી આ જે પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેજો. અને આ જે ધોરણ ત્રણથી દસની કોઈ પણ ધોરણની અને કોઈ પણ વિષયની અને કોઈ પણ ભાગની આ પીડીએફ જો તમારે વોટ્સઅપ પર મંગાવી છે તો વોટ્સઅપ પર પણ તમે હવે મંગાવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. જો તમે શિક્ષક મિત્રો છો તો પણ તમને આ પીડીએફ ખૂબ જ ઉપયોગી થશે અને વિદ્યાર્થી મિત્રો છો તો પણ ખૂબ જ ઉપયોગી થશે, એટલે આ પીડીએફ જે છે તે અવશ્ય મેળવી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, અપની પાઠશાલા કે બારે મેં દસ બાર વાક્ય લીખીએ. તો જોઈએ उत्तर, मेरी पाठशाला का नाम सरस्वती विद्या मंदिर है। यह एक सुंदर और बड़ा विद्यालय है। इसमें पचास से अधिक कमरे हैं। हमारे विद्यालय में एक बड़ा पुस्तकालय है। विद्यालय में खेल का बड़ा मैदान है। यहाँ पढ़ाने वाले शिक्षक बहुत योग्य और सहृदयी है। हमारी पाठशाला में विज्ञान प्रयोगशाला भी है। यहाँ विभिन्न सांस्कृतिक कार्यक्रम आयोजित होते हैं। विद्यालय का वातावरण स्वच्छ और अनुशासित है। मुझे अपनी पाठशाला पर गर्व है। यहाँ विद्यार्थियों को अच्छी शिक्षा के साथ संस्कार भी दिए जाते हैं। हमारी पाठशाला जिले की श्रेष्ठ पाठशालाओं में गिनी जाती है। ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચે દિએ ગયે ચિત્ર કે આધાર પર પાંચ સાત વાક્ય લીખીએ. તો અહીંયા તમે જોઈ શકો છો એક આપણને બગીચાનું સરસ મજાનું ચિત્ર આપવામાં આવેલું છે. તો એના ઉપરથી આપણે પાંચ સાત વાક્ય લખવાના છે, તો આ પ્રમાણે લખી શકીએ. ચિત્ર में पेड़ और पौधा दिखा दिख रहा है। हरी घास भी है। दूर दूर तीन पहाड़ खड़े हैं। ऊपर खुला आकाश दिख रहा है। एक फिसलन पट्टी है। फिसलन पट्टी की दूसरी ओर सीढ़ी है। फिसलन पट्टी के ऊपर से लड़की फिसल रही है। फिसलन पट्टी के पास एक लड़का खड़ा है। दोनों भाई बहन खुश हैं।
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચે દિએ ગએ ચિત્રો કો દેખકર કહાની પૂર્ણ કીજીએ. કહાની પૂરી કરને મેં દિએ ગએ શબ્દો કી મદદ લે શકતે હૈ. તો અહીંયા બાતુની કછુઆ જે છે તે આપણે આ જે વાર્તાનું નામ આપીશું અને અહીંયા જે સરસ મજાના આપણને ચિત્રો આપેલા છે એ ચિત્રો ઉપરથી આપણે કહાની બનાવવાની છે, તો આપણે આ રીતે બનાવી શકીએ. જુઓ, એક झील पर एक कछुआ और दो सारस रहते थे। वे तीन अच्छे मित्र थे। गर्मियों में झील सूखने लगी तो सारस ने बताया कि दूसरे जंगल में एक झील है, हमें वहीं जाना चाहिए। उन्होंने एक छड़ी ली और कछुए से कहा, तुम इस अपने मुंह में पकड़ लो और बोलना मत, चाहे जो हो जाए। दोनों सारसों ने छड़ी के कोने को अपनी चोंच से पकड़ लिया और उड़ने लगे। तीनों को उड़ता देख बच्चे बड़े सभी शोर मचाने लगे। तभी कछुआ बोला, ये हंगामा क्यों कर रहे हैं? तभी नीचे गिरकर वह मर गया। મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો હવે તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, યહાં પર બગીચે પેડ પૌધે બાદલ બારિશ આદિ કા પ્રાકૃતિક ચિત્ર બનાવીએ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આપણે સરસ મજાનું આવું પ્રાકૃતિક ચિત્ર જે છે તે અહીંયા બનાવેલું છે, તો તમે પણ આવું ચિત્ર જે છે તે અહીંયા દોરી શકો. મિત્રો, અહીંયા આપણે આજે સ્વાધ્યાયન પોથીનો આજે હિન્દી વિષયનો પાઠ છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે સ્વાધ્યાયન પોથીમાં હિન્દી વિષયના એક નવા પાઠના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન સાથે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની આપણી આ જે ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ અવશ્ય મેળવી લેજો, કારણ કે આ પીડીએફ જે છે તમારી પરીક્ષાની તૈયારી માટે, સ્વાધ્યાયન પોથીના લખાણ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી.